કરજણ ગ્રામ પંચાયત ચૂંટણીના મતદાનનું કાઉન્ટડાઉન શરૂ. તાલુકા સેવા સદન ખાતે ડિસ્પેચિંગની કામગીરી યોજાઈ. આવતીકાલે કરજણ તાલુકાની એકતાલીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ કરજણ તાલુકા સેવા સદન ખાતે મતદાન માટેની ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એકતાલીસ ગ્રામ પંચાયતના ચોરાણું જેટલા મતદાન મથકો ઉપર પાંચસો જેટલા પોલિંગ સ્ટાફની વચ્ચે સવારે સાત કલાકે ચૂંટણીનું મતદાન શરૂ થવાનું છે, જેની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. એકતાલીસ ગ્રામ પંચાયતોના ચોરાણું જેટલા મતદાન મથકો પૈકી સુડતાલીસ જેટલા મતદાન મથકો સંવેદનશીલ મતદાન મથકો છે, ત્યારે ચૂંટણી અધિકારી દ્વારા શાંતિભર્યા વાતાવરણમાં ચૂંટણી સંપન્ન થાય તેની રૂપરેખા તૈયાર કરવામાં આવી છે.
કરજણ તાલુકામાં બે હજાર પચીસમાં યોજાનાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓમાં ટોટલ એકતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાની છે, જેમાં કુલ ચોરાણું મતદાન મથકો છે. તે પૈકી સુડતાલીસ મતદાન મથકો સંવેદનશીલ છે, સુડતાલીસ મતદાન મથકો સામાન્ય છે. મતદાન માટે આજે લગભગ પાંચસો જેટલો મતદાન સ્ટાફની નિયુક્તિ કરવામાં આવી છે અને એમને આજે બૂથ ઉપર રવાનગી કરવામાં આવશે અને આ અંગેનું મતદાન આવતીકાલે ગામે મતદાન મથકે યોજાનાર છે.